વડીયામા સબ રજીસ્ટ્રાર કચેરી ખાતે સિસ્ટમ ધીમી ચાલતી હોવાના કારણે અરજદારો પરેશાન થઈ ગયેલા છે. વડિયા મામલતદાર કચેરીમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સિસ્ટમ ધીમી ચાલવાથી અરજદારો પરેશાન થઈ રહ્યા છે. વડિયા મામલતદાર કચેરીમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. આજના દિવસે વડિયા સબ રજિસ્ટ્રાર કચેરીમાં બાવન દસ્તાવેજોનું કામ થયેલું હતું. વહેલી સવારથી જ સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ કરવા માટે આવેલા અરજદારોની લાંબી કતારો જોવા મળેલી હતી. સબ રજિસ્ટ્રાર કચેરીમાં સિસ્ટમ ધીમી ચાલતી હોવાથી દસ્તાવેજો કરવા આવેલા અરજદારો પરેશાન થઈ ગયેલા હતા. સબ રજિસ્ટ્રાર અધિકારીએ જણાવેલું હતું કે નવી સિસ્ટમ આવવાથી એરર આવવાથી કામ ધીમું થઈ રહ્યું છે. ભર ઉનાળામાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં પાણીની પણ વ્યવસ્થા ન હોવાથી અરજદારોએ દેકારો બોલાવેલો હતો. આ અંગે યોગ્ય કરવા અરજદારોની માંગ ઉઠવા પામેલી છે.
ભાઈ ભૂત કરો નહીં તોરી.
ગામ? શું મામલો છે તમારે અહીંયા?
અહીંયા દસ્તાવેજ કરવામાં આવ્યા છે, અહીંયા બેહવાની વ્યવસ્થા નથી, કાંઈ નથી, પંખા નથી, ગરમી થાય છે. પચાસ સાઠ જણા આવ્યા છે એ. અને બીજું કે મશીન બંધ પડ્યું હતું તો ખરાબ થઈ ગયું હતું, એટલે ચાલુ કરાવતા બધા રિપેર કરીને ચાલુ જ કરાવવું જોઈએ ને તાત્કાલિક.
કેટલા ગામના લોકો આવ્યા છે અહીંયા?
અહીંયા વીસ પચીસ ગામના છે, જોઈ લ્યો, ફોટા પાડી લ્યો તમે. અમે એટલા જણા છે. રેડી.
સરકારમાં નવી સિસ્ટમ આવે, કંપની આવી છે, તો કંપનીને લીધે નવી કોમ્પ્યુટર ફાળવવામાં આવ્યા છે, તેને લીધે ઇન્સ્ટોલેશનમાં એરર આવે છે. એટલા માટે એની એન્જિનિયર સાથે વાત થઈ, અમે અત્યારે હાલ પૂરતું અમે ઇન્સ્ટોલેશન કરી કમ્પ્લીટ એરર કરી નાખી છે.
સર સર આ લોકોને બેસવાની વ્યવસ્થા છે, પંખા નથી, પાણીનો પ્રશ્ન લોકો કહે છે, એ બાબતે શું કહેશો?
એ બાબતે નથી એ બાબત.
મારું નામ ચાપરાજભાઈ બસિયા, ગામ ઢુંઢિયા પીપળિયા. હવે આપણે સબ રજિસ્ટરમાં અહીંયા પંદર દિવસ થાય હેરાનગતિ છે. વેઇટિંગ રૂમ છે પણ બેસવાની વ્યવસ્થા નથી, પંખા નથી અને એક કલાક એની ખોટી થાય. પાછળ આ બધા ગામના જે આવ્યા છે, માયાપાદર દે આજુબાજુના ગામડા, વડિયાના બેતાલીસ જે ગામ આવે છે એમાં બધા લોકોને હેરાનગતિ પડે છે. ઉપર એક તો ચડવું પડે, કોઈને પગના દુખાવો હોય, મોટી ઉંમરના હોય, એટલે બે ત્રણ પ્રશ્ન અમારા મોટા મોટા છે. કેમ કે અહીંયા કોઈ વાતે ક્યારેય સિસ્ટમ વ્યવસ્થિત હાલતી નથી. છેલ્લા પંદર દિવસથી બહુ હેરાનગતિ છે. અને ઉપર જે આ મામલતદાર છે સબ રજિસ્ટર, એને નીચે લેવાની પણ વાત કરવાની છે. અને આવા બધા અમારા બધાના પ્રશ્નો છે અને એની એક કલાક વાંહે બધાની સો કલાક બગડે છે, આવો મુદ્દો છે. એટલે ઝડપથી બધું કરાવો એવી વિનંતી.
મારું નામ રેખાબેન વાણિયા છે, મારું ગામ સમઢિયાળા અને હું અત્યારે છે રાજકોટથી આવી છે. મારા મોટા ભાઈના દસ્તાવેજ કરવા માટે, સહી સિક્કા કરવા માટે બબે ત્રણ ત્રણ ધક્કા ખાવા પડે છે અને વારંવાર રાજકોટથી ઠેઠથી ધક્કો ખાવો પડે છે, પણ અહીંના કોઈ કામ અમારા એક ધક્કે તો પતતા જ નથી અને વારંવાર આવવું પડે અમારે ધક્કા ખાવાને, કોઈ સગવડ પણ નથી.
બે
વારે વારે બેનો દીકરીઓને રાજકોટથી, કોઈને amreli થી, કોઈને કોઈ પણ ગામથી ધક્કા ખાવા પડે છે.
સવારના કેટલા વાગ્યાની આવ્યા છો?
સવારના આઠ વાગ્યાના, સાત વાગ્યાના નીકળ્યા હોય રાજકોટથી તો અહીં દસ અગિયાર વાગે આવીને પાછા રાતે દસ અગિયાર વાગે ઘરે પૂગ્યો ઠેઠ.
અત્યારે
છોકરા એકલા મૂકીને આવ્યા હોય, કામ એવડું મૂકીને આવ્યા હોય.
કેટલા વાગ્યા છે અત્યારે? તમારું કામ નથી થયું?
અત્યારે મારું પિયર ઉજળા છે, સાસરું સમઢિયાળા. અત્યારે હવા એક થયો છે.
હજી કામ નથી થયું તમારું?
હજી કામ તો પત્યું નથી ને વારોય નથી આવ્યો. હજી ક્યારે આવશે કોને ખબર. તો અહીંયા કેટલા વાગે લગી બેસવું પડશે ને ક્યારે અમે અહીંથી ખાધા પીધા પીધા વગરના, પાણીની વ્યવસ્થા, કાંઈ પણ વ્યવસ્થા તો હોવી જોઈએ ને અહીંયા રહેવાની.
તમારી જવા